તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો વાત કરી તો ભાઈ આજે બધા જ લોકો I hope કે તમે બધા મતદાન કરીને આવી ગયા હશો. જે રીતે મિત્રો વાત કરી તો હાલના ટાઈમમાં મિત્રો આજે ભાઈ સવારમાં પીએમ મોદી સાહેબ પણ મિત્રો એમ કીધું અહેમદાબાદમાં મિત્રો વોટ દેવા ગયા હતા. સાથે સાથે મિત્રો વાત કરી તો હાલના ટાઈમમાં રાજકોટમાં ક્ષત્રિય સમાજના લોકો ભાઈ વોટ દેવા માટે જઈ રહ્યા છે. તેમાંથી જ મિત્રો વાત કરી તો અત્યારે ભાઈ એક ફોટો તમે આગળ જોયો, તમામ ક્ષત્રિયાણો છે મિત્રો વોટ કરીને આવી ગયા છે. તેને મિત્રો ગુસ્સામાં એમ પણ કહ્યું છે કે અમે ભાઈ ભાજપને વોટ નથી દીધું, અમે ભાઈ કોંગ્રેસને અથવા એમ કીધું વિરોધ પક્ષમાં વોટ દીધું છે. I hope કે મિત્રો હાલના ટાઈમમાં ઘણી બધી ટિકિટો કપાવવાની છે ભાજપની. જે રીતે મિત્રો વાત કરી તો ક્ષત્રિય સમાજના લોકો આંદોલન કરી રહ્યા છે. અત્યારે આપણે જોવાનું એ રહેશે કે મિત્રો જ્યારે ભાઈ એમ કીધું રિઝલ્ટ આવે ત્યારે મિત્રો કેટલી એમ કીધું ટિકિટ કપાઈ શકે છે. મને તો લાગે છે કે રૂપાલા મિત્રો એમ કીધું એકસો દસ ટકા હારવાના છે, કારણ કે મિત્રો ક્ષત્રિય સમાજના લોકો જે રોષે ભરાયા હતા. જે રીતે આપણે તમને બધા લોકોને ખબર છે કે આંદોલનો પણ છેલ્લે છેલ્લે ઘણા બધા કરવામાં આવ્યા હતા. તમામ જિલ્લામાં તમામ તાલુકામાં મિત્રો આંદોલન થયા હતા અને એક જ લક્ષ્ય હતો કે ભાજપને વોટ નથી દેવાનો. જે રીતે મિત્રો વાત કરીએ તો આજે ભાઈ મતદાન બધા કરવા ગયા હતા. તમે કોને વોટ વોટ કર્યો છે કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તમે ક્યાંથી વિડીયો જોવો છો એ પણ કમેન્ટ કરીને જણાવી દેજો. તમે કોને નેતાને મિત્રો વોટ આપ્યો છે તેનું પણ નામ લખવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે મિત્રો આપણા તમામ દર્શકોને ખબર પડે કે હાલના ટાઈમમાં મિત્રો કોને ભાઈ વધારે વોટ મળી રહ્યા છે. જે રીતે મિત્રો આગામી તારીખમાં આપણે એ જોવાનું રહેશે કે મિત્રો ભાજપની ટિકિટો કેટલી કપાય છે. સાથે સાથે મિત્રો વાત કરીએ તો કેટલા વોટ છે એ વિરોધ પક્ષમાં જાય છે ક્ષત્રિય સમાજના લોકોના. મિત્રો I hope કે આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. ફરીવાર આપણે એક નવો વીડિયો મળે ત્યાં સુધી બધા જ લોકોની જય હિન્દ, જય ભારત.